રહીશોમાં વિરોધ નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર 7 ની અંદર મસાલી રોડ ઉપર આવેલ આહિર બોર્ડિંગ પાસે વિઠ્ઠલ નગર સોસાયટીની અંદર રહેણાક વિસ્તારમાં પ્લોટ નંબર દસ ની અંદર રેણાક વિસ્તારની અંદર નાખવાની કામગીરી અને કલેકટરશ્રીને આવેદનપત્ર મોકલ્યું હતું રહેણાંક વિસ્તારની અંદર મોબાઈલ નો ટાવર ન બનાવવા માંગણી કરી ભવિષ્યની અંદર રહેણાંક મકાનની અંદર નુકસાન થઈ શકે તેમ હોય ત્યારે વિઠ્ઠલ નગરના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન કરી ટાવરની કામગીરી રોકવા નગરપાલિકા કચેરી ખાતે ખાતે પહોંચી આવેદન પત્ર આપી રજૂઆત કરી આ પ્રસંગે મોટી સંખ્યામાં વિઠ્ઠલનગરના રહીશો નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા આવેદન પત્ર આપ્યું હતું તો સાથે સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીને પણ રજૂઆત કરી હતી અને પાટણ જિલ્લા કલેક્ટર શ્રીને આવેદન પત્ર પણ મોકલ્યું રજિસ્ટર એડીથી અને ટાવરની કામગીરી રોકવા પ્રેરણાક વિસ્તારની અંદર રજૂઆત કરી ટાવર બનવાથી રેણાક વિસ્તારની અંદર ઘણું નુકસાન થઈ શકે તેમ હોય જેને લઈ મહિલાઓ અને પુરુષોની અંદર ટાવર બનાવતી એજન્સી સામે રોજ જોવા મળ્યો હતો તાત્કાલિક ધોરણે ખોદાયેલ ખાડો ભૂરી નાખવામાં આવે અન્યથા જગ્યાએ લોકોને નડતરરૂપ ન થાય રેણાંક વિસ્તાર ના હોય ત્યાં વિસ્તારની અંદર ટાવર બનાવો તેવી માંગણી કરવામાં આવી હતી એવા જયંતિભાઈ ઠક્કર સિહોડી કાંકરેજ સોસાયટીમાં અહીંયા ટાવર ના થવો જોઈએ મારું નામ વિમળાબેન છે અને હું એમ આ સોસાયટીમાં રહું છું એટલા માટે આ મને નુકસાનકારક છે નુકસાનકારક છે છે ના બનવો જોઈએ હું કાપડી મહેન્દ્રકુમાર કુમાર મણીરામ રાધનપુર વિઠ્ઠલનગર સોસાયટી આયર હોસ્ટેલની બાજુમાં મસાલી રોડ મસાલી રોડ અગિયાર નંબરના પ્લોટમાં મારું મકાન આવેલ છે આજુબાજુના સોસાયટીમાં સોમભાઈ સોલંકીનું મકાન છે ડેમરભાઈ અને ઠાકોર કેસાજી આ બધાના મકાનો આવેલ છે બાર નંબરના પ્લોટમાં કોઈ કંપની દ્વારા ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે અને ટાવરના પંદર ફૂટ ઊંડો ખાડો કર્યો છે પાણી અંદર લગભગ બે રૂપ ઉપર પાણી આવી ગયેલું છે અમે આ માટે થઈ મા માન્ય શ્રી કલેક્ટર સાહેબ પાટણ ડી વાય એસ સાહેબ શ્રી રાધનપુર મદદનીશ કલેક્ટર શ્રી રાધનપુર પ્રાંત સાહેબ શ્રી રાધનપુર અને મામલતદાર સાહેબ શ્રી રાધનપુર આપી અને ચીફ ઓફિસર સાહેબ શ્રી નગરપાલિકામાં આવેદન પત્ર આપેલ છે બનવો ન જોઈએ એના માટે થઈ અમે આ અધે કચેરીમાં આવેદનપત્ર આપેલ છે સોસાયટીના તમામે તમામ માણસોએ અમારી સોસાયટીનગર સોસાયટી છે અને આ એક ટાવર ઉભો કરે છે હું રેખાબેન અને બધા સોસાયટી વાળા બધાને અપીલ કરાવું છું કે આ ટાવર બંધ કરાવો બહુ નુકસાન થાય છે નાના બાળકો આ તરંગો બધું આવે છે તો આ બધું બંધ કરાવો તાત્કાલિક બંધ કરાવો એ બધાની અમારી સોસાયટી વાળાની અપીલ છે નમ્ર વિનંતી